નમસ્કાર ખેડૂત મિત્રો, ગોંડલ માર્કેટ યાર્ડમાં તમારું સ્વાગત છે. આજની તારીખ છે મિત્રો 18 તારીખ, બીજો મહિનો 2025ને મિત્રો આજનો વાર છે મંગળવારના રોજ. આજની આવક વિશેની વાત કરીએ તો મિત્રો આજની આવક 7થી 7,500 ગુણીની નવી આવક જોવા મળી રહી છે મિત્રો. અને જૂની આવક, જૂના ધાણાની આવકની વાત કરીએ તો જૂના ધાણાની આવક મિત્રો 1500 ગુણીની આવક જોવા મળી રહી છે. નવા ધાણાની 7,500 ગુણીની આવક જોવા મળી છે મિત્રો. અને હરાજીનું કામકાજ તમે જોઈ શકો છો, આજે છાપરા નંબર 8માંથી 44ના પિલોરથી શરૂઆત થઈ ગયું છે મિત્રો. તો હરાજીમાં જઈએ, જાણી લઈએ કેવા રહીએ છે આજના ધાણાના બજારમાં. વાહ મિત્રોમાં ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા ન. અમારો વિડીયો સારો લાગે તો કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. તો તેજી મંદીની વાત કરીએ તો મિત્રો બજાર તો અત્યારે તો હજી સેમ કાલ જેવું બજાર જોવા મળી રહ્યું છે. અત્યારે 3 પિલોની હરાજી ચાલી છે. 3 પિલોની અંદરમાં આપણે ભાવ લઈ લીધા છે મિત્રો, અને આગળ પણ આપણે ટ્રાય કરશી મિત્રો. 11, 11:30 વાગ્યા પછીના ભાવ કેવા ખુલશે તેનો ભાગ 2 બનાવશે મિત્રો. તો આપણી ચેનલમાં બની રહેજો મિત્રો. આ ચેનલ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. 2801 રૂપિયાનો ભાવ છે. 2801 રૂપિયાનો ભાવ છે. તમે જોયો, આ માલ 2801 રૂપિયામાં વેચાણો છે. સુપર ક્વોલિટી ધાણી છે, સૂકો માલ છે. 2801 રૂપિયાનો ભાવ છે, સૂકો માલ છે. 2801 રૂપિયાનો ધાણી. હવે કયું ગામ અને હું લઈને આવ્યા? ધાણા કેટલા લઈને આવ્યા અને શું ભાવ આવ્યો? 2801 રૂપિયાનો. આ દલાલ છે બાપભાઈ. હા, શું ભાવ થયો મહન? શું ભાવ થયો? 3001. આ ખેડૂત છે. 3001 રૂપિયાનો ભાવ. શું ભાવ આવ્યો?
3001 પૂરા.
ગામ કયું?
ડેરી આંબેડી.
3001 રૂપિયાનો ભાવ થયો આ માલનો. 3001 રૂપિયાનો ભાવ થયો ને ધાણી છે મિત્રો. 3001 રૂપિયાનો ભાવ થયો છે મિત્રો. અને એકદમ ધાણી છે, કલરવાળો માલ છે, એકદમ સૂકો. 3001, 3001. 1501 રૂપિયામાં વેચાણી છે. ધાણી છે મિત્રો, આમાં માઇનોર હવા જોવા મળી છે. કલરવાળો માલ છે. 1501 રૂપિયાનો ભાવ થયો છે. 1776 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 1776 રૂપિયાનો ભાવ થયો. કોક દાણો ખાખી કલરમાં જોવા મળી રહ્યો છે, બાકી લીલો કલર જ છે. 1776 રૂપિયાનો ભાવ થયો છે આ માલનો. 1776 રૂપિયામાં વેચાણો છે આ માલ.
1726 રૂપિયાનો ભાવ થયો છે. 1726 રૂપિયાનો ભાવ છે. તમે જુઓ છો, આ ક્વોલિટીનો 1726 રૂપિયામાં વેચાણો છે. શું ભાવ છે આનો?
ઓના 1700 થયા હતા, આનું શું થયું ખબર નથી.
1700 રૂપિયાનો ભાવ થયો, 1700 રૂપિયા. શું ભાવ વેચાણી? 2126. 2101 રૂપિયાનો ભાવ થયો છે. 2101 રૂપિયાનો ભાવ થયો છે. ધાણા છે મિત્રો, 2101 રૂપિયાનો ભાવ થયો છે. કલરવાળો માલ છે, સુપર કલરવાળો, સુપર સૂકો માલ છે. માલમાં કાંઈ ન કરે, એકદમ ક્વોલિટી સારી છે.